જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટવાની સાથે ભૂસ્ખલનની ઘટનાઓ સર્જાઈ હતી જેમાં શોપિયાન જિલ્લાના હિરપોરા વિસ્તારમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તલવાટિંબા લક્ષ્મણપુરા આશાપુરી કંપા ઘોરાટિંબા ચંદ્રપુરા કંપા ગાંધીપુરા કંપા શંકરપુરા કંપા વિષ્ણુપુરા કંપા શાંતિપુરા કંપાના છેતાલીસ મુસાફરો ફસાયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા હતા ત્યારે અરવલ્લી જિલ્લાના શ્રીનગર યાત્રાએ ગયેલા યાત્રાઓની સુરક્ષા માટે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા શ્રીનગરના વહીવટીતંત્ર સાથે સંકલન કરીને યાત્રાઓને સુરક્ષા અને સુખાકારી સુનિશ્ચિત કરવા તાત્કાલિક અસરકારક પગલાં લઈને અરવલ્લી જિલ્લાના તમામ યાત્રીઓને સુરક્ષિત સ્થળે ખસેડીને તેમને રહેવા જવાની જરૂરી સહાય પૂરી પાડવામાં આવતા અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા કરેલ પ્રયાસોને બિરદાવવામાં આવ્યા હતા જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા એક યાત્રીએ વિડીયો બનાવીને જણાવ્યું હતું કે અરવલ્લી જિલ્લાના કલેક્ટરના સમયસર નિર્ણયોને કારણે શ્રીનગરના વહીવટીતંત્ર દ્વારા યાત્રીઓને મદદ કરવા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા અને અમોને સુરક્ષિત સ્થળે અને તમામ પ્રકારની સગવડો પૂરી પાડવામાં આવી રહી છે અને આ તમામ પ્રયાસો માટે અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને શ્રીનગરના વહીવટીતંત્રનો યાત્રીઓએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો વૈભવ રાટોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા આદરણીય કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લી આપશ્રીનો ખૂબ ખૂબ આભાર હું તુલસીભાઈ પટેલ અમો અહીંયા શ્રીનગર યાત્રાએ આવેલ હતા અને બે દિવસ અગાઉ જે હાદસો થયો એમાં અમે ફસાઈ ગયા છીએ ગઈકાલે પણ અમે આ જગ્યાએ ગાજીપુરા નેશનલ નંબર ચુમ્માલીસ હાઈવે ઉપર ઊભા છીએ અત્યારે અને આ જગ્યાએ અમે રાત્રિ પસાર કરી ને સવારમાં અહીંથી અહીંના ડીએસપીએ અમને બીજો વિકલ્પ બતાવ્યો જે વિકલ્પ મુજબ ગાજીપુરાથી જૂના હાઈવે મોગલ રોડ થઈને જમ્બુ જવાય જે રસ્તે અમો જવા નીકળ્યા હતા અને ત્યાં સો કિલોમીટર આગળ હીરપુરા પોલીસ ચોકી આગળ અમને રોકી દેવામાં આવ્યા અને આગળનો રસ્તો ખૂબ જ ખરાબ હોવાથી ત્યાંથી અમે પાછા અત્યારે આ જ જગ્યાએ આવી ગયા છીએ એસપી હેર હીરપુરા પોલીસ સ્ટેશનથી એસપી અમારી ખૂબ સેવા કરી અને અમારી સંભાળ પણ લીધી આપની ભલામણથી અને આપના ખૂબ ખૂબ પ્રયત્નથી અને આપની ભલામણથી એસપી સતત અમારી સેવામાં અમને ત્યાં રહેવા માટે અને અમારી નાસ્તાની પણ વ્યવસ્થા કરી હતી અને અમને સહકાર ખૂબ સારો આપ્યો પરંતુ અમને હાઈવે ઉપર આવતીકાલનું માર્ગદર્શન મળી રહે અને આ હાઈવે ઉપરથી જવાનું જે માર્ગદર્શન મળે એવા વિચારથી અમુ ત્યાં રોકાયા નથી અને સ્વેચ્છાએ અમે અહીં આવી ગયા છીએ અત્યારે અમે તમામ યાત્રી સુરક્ષિત છીએ અને આવતીકાલે હાઈવે ખુલ્લો થવાથી અમુ અહીંથી રવાના થઈશું ત્યાં સુધી સુરક્ષિત જગ્યાએ અમે રોકાઈશું આપશ્રીએ અમારા માટે જે પ્રયત્ન કર્યા એ બદલ અમ સૌ આંતરાળું આપશો સાહેબશ્રીનો આભાર માનીએ છીએ અસ્તુ જય હિન્દ જય